મારું નામ રાજુભાઈ સાવલિયા છે. સિલ્વર ગોલ્ડ રેસિડેન્સીના પ્રમુખ તરીકે અત્યારે હું રહું છું. અત્યારે અમારે લગભગ 5 વર્ષથી આ પાણીનો ફૂલ પ્રોબ્લેમ હતો સોસાયટીમાં. અનેક વાર રજૂઆત કરી હતી બહેનોએ, પણ પાણીનો પ્રશ્ન સોલ્વ નહોતો થતો. આ ગીરગંગા ટ્રસ્ટ દ્વારા અહીંયા ચેક ડેમ બનાવવામાં આવ્યો લાખાણી સરોવર તરીકે. એ બનતા સોસાયટી અને આજુબાજુના વિસ્તારને પાણીની સમસ્યામાંથી લગભગ પાણીની સમસ્યા નિરાકરણ થઈ ગયું છે એવું લાગે છે અને પાણીના સ્તર ઊંચા આવ્યા છે. સોસાયટીમાં લગભગ 250 ઘર છે અમારે. ચેક ડેમ નહોતો અને ઉનાળામાં અમારે લગભગ 4 મહિના પાણીના ટેન્કર મગાવવા પડતા હતા અને લગભગ અમારે મહિને 3,000 થી 4,000 રૂપિયાનું દરેક ઘર દીઠ પાણી જોતું હતું. પણ આ ચેક ડેમ બન્યા પછી લગભગ એ ખર્ચો તો સાવ નીકળી જ ગયો એમ માનીએ તો ચાલે. ગીરગંગા પરિવારના ચેક ડેમ બનાવ્યા એ બહુ સરસ કામ કર્યું છે અને ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જે ચેક ડેમ બનાવે છે અને આજુબાજુના વિસ્તારને બહુ ફાયદો થાય છે. હું એના આ કામને ખૂબ જ બિરદાવું છું.
Sureshbhai Kotadiya, Silver Gold Residency. Check dam Lakhani પરિવાર તરફથી બનાવ્યો, ખૂબ ખૂબ આભાર. વરસાદ પહેલા જ વરસાદે સીધું બોરમાં પાણી આવી ગયું.
મારું નામ પ્રફુલ સોલંકી, સિલ્વર ગોલ્ડ સોસાયટીની અંદર રહું છું. લાખાણી પરિવાર તરફથી અહીંયા ચેકડેમ બનાવવામાં આવ્યો હોય. ચેકડેમ બનાવવાથી અમારી સોસાયટીને અથવા તો આજુબાજુની સોસાયટીને ઘણો બધો ફાયદો થયો છે. અને એનું પહેલું ઉદાહરણ આપું કે અમારે 400 ફૂટના ધારની અંદર પાણી નહોતું ઉનાળાની અંદર. આ પહેલા વરસાદની અંદર જ અત્યારે ધાર ધમધમે છે. આટલો મોટો ફાયદો થયો. લાખાણી પરિવારનો આભાર અને ગીર ગંગા ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર.
તમારો પેલા પરિચય આપી દો.
હું સિલ્વર ગોલ્ડ સોસાયટી શેરી નંબર 9માં રહું છું. મારું નામ છે મુકેશભાઈ વિરાણી. મારું મૂળ વતન છે લીલિયા મોટા, અમરેલી જિલ્લો. હાલ હું રાજકોટમાં રહું છું. તો ગીરગંગા પરિવારે જે ચેકડેમ બનાવ્યા છે એનાથી સોસાયટીને ઘણો ફાયદો થાય છે, એમ આજુબાજુની સોસાયટીમાં પણ ઘણો ફાયદો છે. પણ લાખાણી પરિવારનો વિશેષ આભાર એટલા માટે માનીશ કે એણે જે દાન જે આપ્યું છે અને એનાથી જે લોકો પ્રેરિત થાય છે, બરોબર? તો આવું દાન જે ઉદ્યોગપતિઓ છે એવું લાખાણી પરિવારે જેવી રીતે આપ્યું એવી રીતે આપે એવી અમારી સૌની લાગણી છે. તો ગીરગંગા પરિવારની જ્યાં લગી મારી જાણકારી છે ત્યાં લગી આર્થિક સહયોગ તો માંગે જ છે અને ખરેખર દાતાઓએ આપવો જોઈએ, પણ એ લોકો સિમેન્ટ કે રેતી એવું પણ ઘણીવાર એ લોકો સજેશન કરે છે, તો જેની યથાશક્તિ પ્રમાણે બધાએ દાન આપવું એવી અમારી લાગણી છે.
મારું નામ અશોકભાઈ મુંગરા, હું સિલ્વર ગોલ્ડ રેસિડેન્સમાં રહું છું. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ પહેલી વખત આવ્યા, મિટિંગ કરી. ગીરગંગા પરિવાર ટ્રસ્ટે જે ભગીરથ કાર્ય ઉપાડ્યું છે એ કાર્યમાં આપણે સપોર્ટ આપવો જોઈએ. એકદમ બેસ્ટ કાર્ય છે.
મારું નામ પ્રદીપભાઈ સિંગાડા છે. હું સિલ્વર ગોલ્ડ રેસિડેન્સીની અંદર રહું છું, જે નાના માવા કમાન્ડિંગ એરિયામાં આવે છે. આ એરિયાની અંદર પાણીનો પ્રશ્ન, ભૂગર્ભ તળ એટલું ડાઉન રહ્યું હતું અને મોટો પ્રશ્ન હતો. ગીરગંગા પરિવાર ટ્રસ્ટના સહયોગથી અને લાખાણી પરિવારના જે દાનથી જે આ આજુબાજુના વિસ્તારને જે ફાયદો થયો છે તળાવ બનાવવાથી. એની અંદર ખરેખર એક સરાહનીય પગલું ગીરગંગા ટ્રસ્ટ તરફ ભરી રહ્યું છે. તે હંમેશા રાજકોટ સૌરાષ્ટ્રની પણ ઓલ ઓવર ગુજરાતની અંદર એનું મિશન પાર પડે એવી અમારી સોસાયટીવાસીની શુભકામના છે. સોસાયટી સહિત આજુબાજુની તમામ રાજકોટ જનતા માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ ખૂબ જ સરાહનીય કાર્ય કરે છે. જેનું મિશન છે, એ ઉદ્દેશ છે એનો ખૂબ સારો છે. એને સરકારશ્રી તરફથી, કોર્પોરેશન તરફથી ખરેખર સહયોગ મળ્યો છે. અને હજી એ લોકોનું મિશન એવું છે કે આવનારા સમયની અંદર પૂરા રાજકોટવાસીને 100 વર્ષ સુધી પાણીનો પ્રશ્ન હલ ન થાય. એની મિટિંગની અંદર એમ કહ્યું કે લોકો ઝાડવા તો ઉછેરે છે, પણ ઝાડવાને પાણી ક્યાંથી આપશું આપણે? તો એ ખરેખર એક મહત્વનો મુદ્દો છે. તેની અંદર કોર્પોરેશનને પણ આગળ આવવું જોઈએ, ગુજરાત સરકાર શ્રી, ભારત સરકાર શ્રીએ પણ સહયોગ આપવો જોઈએ. આવા ટ્રસ્ટ, ગીરગંગા ટ્રસ્ટ તરફને સરકારશ્રી સહયોગ આપશે તો એ લોકોનું મિશન એવું, હજી આના સિવાય તળાવ સિવાયનું મિશન એવું છે કે દરેકે દરેક સોસાયટીની અંદર રિચાર્જ માટે બોર કરવાના, 50-50 ફૂટના બોર કરવાના. એ કોર્પોરેશન શ્રી, સરકાર શ્રી સહયોગ આપે તો વધારે સહયોગ બને એવું અમને સોસાયટી વાસીઓને લાગે છે. આ તળાવ બનવાને કારણે હજી પહેલું જ વરસાદને કારણે જે ભરાણું તો તરત જ જે બધા બોર રિચાર્જ થઈ ગયા છે. અને ગીરગંગા પરિવારનું ટ્રસ્ટ એવું છે કે જે જે રોડની અંદર પાણી ભરાય છે, પાણી વહેતું થઈ જાય છે, પાણી વરસાદનું પાણી, તો એ આપણે કેમ રોકવું અને રાજકોટવાસીને રિચાર્જ કરીને રાજકોટવાસીને કેમ ફાયદો? ખાલી રાજકોટ જ નહીં, પૂરા ગુજરાતનું મિશન છે ગીરગંગા પરિવાર ટ્રસ્ટનું. તો ખરેખર સોસાયટી વતી ગીરગંગા પરિવાર ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું અને લાખાણી પરિવારે જે આ સહયોગ બીડું ઝીપ્યું છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.